નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા ચુમ્માલીસોથી લઈને ચાર હજાર સાતસો અડસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંદરસો ને એક મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બારસો ને ચાલીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો વીસથી લઈને અગિયારસો છન્નું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાતસો ને ઓગણસાઠ મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસો પચીસથી લઈને પાંચસો ત્રાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને અગિયાર મણ. તલનો ભાવ રૂપિયા ઓગણીસો એકાવનથી લઈને ત્રેવીસો બ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણ હજાર નવસો ને બાવન મણ. રાઈનો ભાવ રૂપિયા એક હજાર પંચોતેરથી લઈને બારસો ચોવીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એંસી મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને બારસો પાંસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને પાંચ મણ. ચણાનો ભાવ રૂપિયા તેરસોથી લઈને ચૌદસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચોવીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા સાતસો એંસીથી લઈને એક હજાર એક સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને આઠ મણ. અજમાનો ભાવ રૂપિયા પચીસો બાવનથી લઈને પચીસો બાવન સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. ગવારનો ભાવ રૂપિયા સાતસો પચાસથી લઈને એક હજાર ચૌદ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને વીસ મણ.